જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ને આપણે આવી ગયા છીએ ભેહું લઈને. આજે ઠેઠ હિમાલય પૂગી ગયા છે કે નહીં તે ઠેઠ શરૂ કર્યો છે. નવ સાડા નવ જેખું થઈ ગયું છે કે નહીં તે વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે એક થોડીક વ્લોગની ક્લિપ નીકળી ગઈ હતી કે નહીં એની માથાકૂટમાં હતી, રિકવર કરવામાં પણ કંઈ છે નહીં કે નહીં એમાં મોડું થઈ ગયું છે. ત્યારે આપણે પાછી મોટર શરૂ કરીને કુંડી ભરી લીધી છે. ભેહું તો ધીમે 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 બીજું પાણી પીવા આવે છે ને અમારે કાનભાઈ તો અહીંયા ઠેઠ ઊભા છે. અમારે હા સાઈન હિમાડે ભેહું એટલે જોઈએ પાણી પીવા હાટુથી જ તે ના કદડાવાળું પાણી છે કે નહીં એટલે ન પીવા, આપણે કાયમી ભરી લઈએ, કંઈ ઘટે નહીં એવી. મંડાઈ ગયું કે નહીં બહ બહાટી કરવા. હવે પછી બે રે હેઠ હેઠ દસ સાડા દસ હાથ નાખવી છે ને તો બે અઢી વાગ્યા સુધી બે રે, નકર તો ટાઈમ ટેબલ હમણાં બહુ વિખાઈ ગયું છે. અમારા કાનભાઈ ધીમે ધીમે હકારીને આવે છે પહાટે સરતી જો જો. આ તો અમારે કુંડી હાલી આવતી કાનભાઈની, હાથીનું બસું લાગે કે નહીં? એ હા, ધીમે ધીમે આમાં પાણી પાવું પડે, નકર આમાં કુંડી નાની છે કે નહીં એમાં હિંગડા બીંગડા હલવાઈ જાય છે. હમણાં કંઈ નવો કન્ટેન એવો હાથમાં આવતો ને નકર બનાવીને કંઈક મૂકીએ. એ હા, પાણી પી લે, પાણી પી લે. એ હા, એવા અમારે કાનભાઈ અમારે ભજનીક હોય અને કાલના વરસાદે તો એવા ધતી નાખ્યા છે કે શરદી એવી થઈ ગઈ છે કે થોડોક હાદે તો બગડી ગયો છે આપણો, અવાજમાં થોડો ઘણો ફેર પડી ગયો છે. પા હા, આવા સાટા ન નખાય તો નખરા ન કરતા, ન નખાય. હા, ઘર શું સોમા ભાઈ કાનભાઈ અમારે સાટા નાખે છે. એમને અમારા પશુ પ્રેમ તો જોવે એના માટે, એનામાં કેટલો હશે એ પ્રેમ, દયાવાન હાથમાં છે ભાઈ અમારે કાનભાઈ. જોઈ લો, ભર સોમા હે બાપ કોણ સાટા નાખી એ અમારે કાનભાઈ ના. હાલે કુંડી પીવું પી લ્યો, નકર નીકળો. હાલ આપણે પુલાલ છે ખરા એવું લાગે છે. હાલો પી લે એટલે કાઢતા તો ધીમે ધીમે નોકરી પૂરી થતી જાય. પેલા તો આપણને મોટર શરૂ નથી કરતા આવડતી ને તેની વાટે રહેવું પડતું, હવે તો આવડી ગઈ છે. આ નાખ્યા, હાલો પી લીધું, ચાલો બીજો એક હાલ ટોપલ વીધા, આમ આમ પાણી પી લે. જા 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 ભટકી. એ હા, આનું નામ આપણે ભટકી છે. અમારે રેન્ક જો. એ હો પા હો બાપ લા.
અમારે હિંસવાનો પ્રશ્ન નથી, કારણ કે અમારે લેટ પૂગી ગઈ છે ગીરમાં, ખેતર પણ છે અહીં બાજુ, એટલે વાંધો નહીં. પાણી પીવું પી લે રેન્કો. આ બે પણ કહે છે સબસ્ક્રાઈબ કરી નાખો ને અમારે ટોપલ, તો બધા કરી નાખજો ટોપ સબસ્ક્રાઈબ. આનું નામ તમારે કાન પર પૂછવાનું નામ પાડેલ છે, ભૂરી છે આનું નામ ભાઈ. હવે એક આને એક ઝટકાનો વાળો અડી ગયેલો છે કે નહીં, એટલે પાણી પીવામાં થોડીક શરમાય છે. હાલતી થતા તને બહુ માન ન દેવાનું. પછી અમારે ભટકી પાણી પી લે હે. હવે પછી આપણે આ એટલાને લેવું આમ ભાઈ ન થાય કાન ભાઈ હિમાડે. હાલો હાલો બાપા પાણી પી. એ હા, અત્યારે ભેહું જે દોવા દે કે નહીં, ખાણ ખાધેલી હોય કે નહીં, એને તરે સારી લાગે, કારણ કે નકરી પોપડી ખાય. એ હા, હાલ હાલ હાલ, પાણી પાણી પાણી. અમારે નવલબેન આમ સરે છે ને અમારે બીજી એક ભૂરીબેન છે. એ હા બાપા, હાલો જે જે પીતા જાય કે નહીં પાણી આમ આમ ઠલેવતા જાય છે. જો તો હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ એટલે આપણે ભેહોન હરખેથી પાણી પાઈ લઈ અને પછી પાછા ફરી પાછા મળે. હાલો મિત્રો, બે વાગી ગયા છે, બે અને દહક જેકું થયું છે ને ભેહું આજે ઊભી થઈ ગઈ છે પાછી, જોઈ લે. અત્યારે ઊભી થઈ કે નહીં, હાંસ પડ્યો કે નહીં, બહુ અઘરી પડી થઈ છે. આજે પાછી વરાપ નીકળી ગઈ છે એવું લાગે છે. આવી રીતના કંઈક વાદળાના ફોદા કોક કોક છે, તો આજ અંધારે તે લાગતો નથી એવો, એટલે પકવાદ લાગે છે કે વરાપી જાય એવું. જોઈ લે, શરદી થઈ જશે કાલ પલ્યાકની એની, એટલે એની વાત નહીં એવી એ વાતો પૂર્વિકની એવી શરદી થઈ જશે ને. આ તો ભેહું તો નીકળી જશે ને અત્યારે હિમાળા બાજુ ખતકું છે કે બાજુ ફૂલ બળ કરે છે જવા હાટુ. ઊભી થઈ જાય બે વાગે પાંચ દસ મિનિટ છે ને તો તડીકો લાગે એટલે ભાગે પછી. અત્યારમાં એટલી વહેલી ઊભી થઈ જાય કે નહીં, સાંજે પાંચ વાગડવાની, પાંચ વાગ્યા નહીં, આમ પાંચથી એક કલાક છ વાગ્યા સુધી રાખવી ને તો સાડા પાંચ અડધી કલાક વહેલો ચાર સાડા છની એટલી ઉતાવળી થાય, દોઢ એક કલાક જાય ખમાડવી કે નહીં, આમ આડા આડા રહેતા રહેતા પાછું મારી મારીને ખમાડીએ, નકર રહી જ નહીં, ભાગવા જ મળે. શરદી એવી થઈ ગઈ છે એની વાત પૂરી. કાલ છત્રી ન લેવાની, ના છત્રી લાવ્યા તો આજ વરસાદ ન આવ્યો. કરવું હું આમાં કેમ બધું ભેગું કરવું? અને તડકો છે ભેગો થોડો થોડો બહાર છે કે ને એટલે બહુ વાંધો નથી. ગરમી તો છે પણ બહુ ખાસ એવી નહીં. ભેહું તો સાડા દસની બેસી દે ને તે બે વાગે ને તો ઊભી થઈ જાય. ઓલો તો ઘરે બાંધ દે અઢી વાગે, અઢી વાગે છોડીએ, ત્રણ વાગે આજુબાજુ અડધી કલાક આમથી આમ રખડતી નેળ આમ બેસતી પાણી પીને આવે તો ટેમ થઈ જતો. હવે સીધું અહીંયા એટલે સીધું બે વાગે ઊભી થઈને સીધું નીકળી દે બારી. નીકળી ત્રણ વાગે નથી અઢી વાગે છોડીએ એટલે અડધી કલાક કેળામાં બે, પછી ઘડીક ખતકામાં અડધી કલાક બે તો ત્રણ સાડા ત્રણ થઈ જાય. તો પછી તે છ સાડા છ એટલે લઈ દો તો તે સમય કાઢવો બહુ અઘરો નહોતો, કારણ અડધો કે બે કલાક જેખો તો સમય આમથી આમ કેડામાં ને એમ વિયો હતો. આપણે તી ઠેઠ સાત વાગે વાડીએ પૂગતા, હવે તો છ વાગે ભગાડી તો છ સાડા છ થાય ને ત્યાં પૂગી જાય વાડી. અડધી કલાક કરે પૂગતા. બહ બહાટી બોલાવે છે. જોઈ તરીકો તો બહુ ભીં કરે છે. આ બાજુ થોડીક નિશામાં હવા આવી જાય કે નેડા એટલે વધારે પડતી ભીં કરે છે. એટલે નોખા નોખા સરે ને આપણે હાલો ઓલા આ સાંયે ગમે ને આવી હતી તમને એની રીતે સરી દઈને આ પાસે રખાણની અંદર સીંડા ને એવું છે ને તે અંદર ગરી જવાની બીક લાગે છે, બીજું તો કંઈ નહીં. હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ છે, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, પાંચ ને પચાસ થઈ ગઈ છે, તો આપણે ભેહું ધીમે ધીમે કેળા ચડાવી દીધી છે. આમ કેળા બધું મારી દીધી છે, ધીમે ધીમે સરતી સરતી આવે કે નહીં તો સગ જેકો ટાઈમ થઈ જાય. એટલે એમ ભેહું છે અત્યારે ઉતાવળી બહુ થઈ, કેમ કે બે ત્રણ એક ટાણું થઈ ગયેલું છે કે નહીં, હાજે દોવા દઈ છે કે નહીં, એના કારણે અત્યારે ઉતાવળી બહુ થઈ. સવારદીના વીએ તો અત્યારે ઉતાવળી થાય છે. જોઈ લે આમ ધીમે ધીમે. આજ તો આપણે એકલા હતા, કાનભાઈ બપોર પહેલાં આવ્યા હતા, બપોર પછી વરાપ થઈ ગઈ કે નહીં એમાં કાનભાઈ નીકળી ગયા છે કામે વળી ઝાડવા ખેવાના. આપણે એકલા હતા. હવે કે ઊભી રહે નહીં આપણે તો સતો વગાડવા જોઈએ. દસ મિનિટની વાર છે એ પૂરી કરશું એમ તો આડા રહી તો વળી મોઢે મારતી જાય ધીમે ધીમે. તડકો એવો છે ને એટલે થોડુંક રિઝલ્ટ બગડી જાય છે. હા, જાઉ જાઉ સરવાનું તો છે કે ઘટે નહીં, હવે ભેહું વળી ગયું સરતું નથી. એ હા બાપો. હા તો મિત્રો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.